એણે અયોધ્યામાં મંદિર બનાવ્યા રે, સાહેબ મોદી ગરજે છે આખા વિશ્વમાં રે. ધન્ય હીરાબા માતને રે, એણે વિરલો આપ્યો છે ભારત દેશને રે. આજે આપની સમક્ષ એક નવા ગીતની રચના રજૂ કરી રહી છું, જેનું નામ અમે મોદી ગીત રાખેલ છે. આ ગીતની રચના મારા પપ્પા વિજયભાઈ કાસુંદ્રાએ કરેલ છે. આ ગીત દ્વારા મારા દેશ પ્રત્યે મારું ઋણ અદા કરું છું. આ મોદી ગીતમાં આપણા લાડકવાયા પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદીની સફળ ગાથાનું વર્ણન કરવામાં આવ્યું છે. ગુજરાતના મુખ્યમંત્રીથી પોતાની જીવન સફર શરૂ કરી દેશના વડાપ્રધાન બની મોદીજીએ દેશ વિદેશમાં પોતાનું નામ રોશન કર્યું છે. તેથી તેની સફળ ગાથા આ ગીતમાં મેં રજૂ કરી છે. આ સફળ ગાથામાં દેશોના રાષ્ટ્રપ્રમુખ સાથે મુલાકાત, G20ની રચના, રામ મંદિર નિર્માણ, સ્ટેચ્યુ ઓફ યુનિટીનું નિર્માણ, ચંદ્રયાનનું સફળ લેન્ડિંગ, આ અનેક સફળતાઓ અને સિદ્ધિઓ આજે મોદીજીને જ આભારી છે. અનેક દેશોએ આપણી સાથે વેપાર વાણિજ્યથી જોડાઈ દેશની પ્રગતિના વિકાસ તરફ આગળ ધપાવી છે, જે મોદી સાહેબની કુનેહને આભારી છે.